નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આરઆરબી એનટીપીસીની જે અત્યારે ગ્રેજ્યુએટ લેવલની બરાબર પરીક્ષા ગઈ, રાઈટ, તો એની અત્યારે Answer Key આવી ગઈ છે અને હવે આપણે વાત અહીંયા એક ચેક કરી લઈએ કે ભાઈ માર્ક્સ તમે કઈ રીતે ચેક કરી શકો છો, તો એની આપણે જરા ચર્ચા કરી લઈએ એટલે તમને બધાને બરાબર ખ્યાલ આવી જાય. તો તમે આ ઓફિશિયલ નોટિફિકેશન બરાબર અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે notice of viewing of C B T one held on from five June five June two thousand twenty five to twenty four June two thousand twenty five. પાંચ જૂનથી લઈને ચોવીસ જૂન સુધી જે સીબીટી વન બરાબર લેવામાં આવી, તો તેના questions, responses, keys and raising of objection if any to questions, option અને કીઝ. તો એના જે પ્રશ્ન છે, રિસ્પોન્સીસ છે, એની કી છે, રાઈટ? અગર જો તમારે ઓબ્જેક્શન ઉપાડવું હોય તો ભાઈ કઈ રીતે તમે ઉપાડી શકો છો, તો બધી જ વસ્તુ છે એ આપણે અહીંયા આ સેશનની અંદર જોઈ લઈશું. ચલો, નેક્સ્ટ આપણે વાત કરીએ તો જો અહીંયા માહિતી આપી છે, the computer based test C B T one various post of non technical popular category graduate against two thousand five two thousand four was conducted on from five June to twenty-four June. In order to enable candidates who appeared in the C B T one to view their questions, responses, answer key. A link has been provided on the website of R R Bs, which will be activated from first July at six P M to sixth July at twelve P M. અચ્છા, જુઓ, જે આપણી આ પરીક્ષા બરાબર કન્ડક્ટ થઈ હતી અને જો તમારે એની બરાબર છે આન્સર કી ચેક કરવી હોય, પછી તમારે બરાબર એનો જે રિસ્પોન્સ છે બરાબર જે પણ તમારે આપવો હોય, મતલબ જો તમારે ઓબ્જેક્શન ઉપાડવા હોય, રાઈટ, તો એ બધી જ વસ્તુ તમે ક્યાં ચેક કરી શકો છો ભાઈ? આરઆરબીની વેબસાઇટ ઉપર. અને એક તારીખથી, મતલબ એક તારીખ મતલબ આવતીકાલે સમજીએ, આજે હું ત્રીસ તારીખે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું, રાઈટ, રાત્રે અગિયાર વાગ્યા રેકોર્ડ કરું છું, સાંજે છ વાગ્યાથી બરાબર તમે ચેક કરી શકો છો અને છ તારીખે છ જુલાઈએ રાત્રે બાર વાગ્યા સુધી તમે ચેક કરી શકો છો. After viewing the details objection if any regarding the question questions, options and keys can be raised by the candidates for which time uh, time schedule, fee and procedure is given below. અચ્છા, જો તમારે બરાબર અહીંયા કોઈ ઓબ્જેક્શન ઉપાડવા હોય અથવા બીજું કોઈ પણ જે હોય તો તે તમે કઈ રીતે કરી શકો છો, તો એના માટેનો એક સમય આપેલો છે અને બધી કેટલા પૈસા ચાર્જ થશે એ પણ માહિતી આપી છે. હવે અહીંયા જો કહી રહ્યા છે કે viewing of questions, response key and raising of objection against the question, option and keys and online fee online fee payment, તો એ થશે એક સાત બે હજાર પાંચથી, મતલબ એક કાલથી, આવતીકાલથી સાંજે છ વાગે બરાબર તમારો ઓબ્જેક્શન પણ બરાબર ચાલુ થઈ જશે. અને અંદર closing of viewing of question, objection raising અને પેમેન્ટ વિન્ડો. અચ્છા, તો જે પેમેન્ટ કરવાનું છે ને ઓબ્જેક્શન રાઇઝિંગ, તો એની જે છેલ્લી તારીખ છે તે છે છ સાત બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી. મતલબ એ જ માહિતી છે, બીજું કંઈ આના અંદર બરાબર છે નહીં.
અચ્છા, બીજું જોઈ લઈએ કે ફીસ ફોર રેઝિંગ ઓબ્જેક્શન્સ, કે જો ઓબ્જેક્શન તમારે ઉઠાવવા છે તો ભાઈ તમારે કેટલી ફીસ અહીંયા બરાબર ભરવી પડશે તે આપણે વાત કરીએ. તો જો અહીંયા કહી રહ્યા છે, the prescribed fee for raising objection is rupees fifty plus applicable bank service charges per question. બરાબર, એક ક્વેશ્ચન ઉપર, એક પ્રશ્નના તમારા પચાસ રૂપિયા અહીંયા ચાર્જ લાગશે. જો તમે ઓબ્જેક્શન આપો છો કોઈ પણ, તો એક પ્રશ્ન દીઠ, ક્વેશ્ચન દીઠ, બરાબર, ઓબ્જેક્શન દીઠ તમારે કેટલા ભાઈ? પચાસ રૂપિયા ચાર્જ ચૂકવવાના રહેશે. પ્લસ એના અંદર જે બેંક સર્વિસ ચાર્જ છે એ પણ બરાબર અહીંયા લાગશે. In case the objection raised is found to be correct, the fee paid against such a valid objection shall be refunded to the candidate after deduction of applicable bank charges. અચ્છા, અગર જો તમારું ઓબ્જેક્શન તમે કર્યું છે અને જો એ સાચું છે તો શું થશે આ કેસની અંદર કે તમારે જે પેમેન્ટ છે, તમે જે પૈસા ભર્યા છે, બરાબર, તમને પાછા અહીંયા મળી જશે. The refund will be made to the account from where the candidate has made the online payment. તમે જે પણ મોડથી બરાબર પેમેન્ટ કર્યું હશે એ મોડમાં તમને બરાબર પૈસા પાછા મળી જશે. ચલો, મોડ ઓફ પેમેન્ટની વાત કરીએ તો તમે રૂપે કાર્ડ છે, credit card, U P I, net banking, આ બધાથી બરાબર પેમેન્ટ કરી શકો છો. ત્યારબાદ procedure for raising objection. The detailed procedure with necessary guidelines will be available in the link provided on the official website of R R Bs. R R B ની જે ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર, એના ઉપર આના માટેની એક ડિટેલ છે, લિંક છે, લિંક આપવામાં આવી છે. ત્યારબાદ candidates are advised to raise objection if any well before the last date and time, sixth July at twelve P M, after which no representation from the candidates on the question, options, key, et cetera will be entertained. તો એવું કહી રહ્યા છે અહીંયા કે ભાઈ કેન્ડિડેટ્સને એડવાઇસ આપવામાં આવે છે કે ભાઈ તમારે જે પણ ઓબ્જેક્શન ઉઠાવવું છે એ તમે કેટલા સમયગાળામાં ઉઠાવી દો? એ તમે ભાઈ છ તારીખ પહેલા, બરાબર છે, બધું જે તમારું કામ છે એ કરી દો. છ તારીખે રાત્રે બાર વાગ્યા પહેલા તમારે જે ઓબ્જેક્શન ઉપાડવા છે ઉપાડી લો, રાઈટ? એના પછી છે કોઈ ઓબ્જેક્શન લેવામાં નહીં આવે. The decision of R R Bs on the objection raised shall be final and binding and no further correspondence shall be entertained from the candidates in the matter. કે ભાઈ એક વખત જે તમને આરઆરબી એ બરાબર આન્સર આપી દીધો ઓબ્જેક્શનના બાબતમાં, એ ફાઇનલ રહેશે, રાઈટ? પછી એના પછી કોઈ બરાબર એના અંદર કોઈ ચેન્જીસ કે એવું કંઈ થઈ શકશે નહીં, બરાબર? તો આ વાત અહીંયા બરાબર આ લોકો કહી રહ્યા છે. આજે રાત્રે જ આના અંગે અપડેટ આવી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રએ આરઆરબી રેલવેની બરાબર પરીક્ષા આપી હોય તો ભાઈ એ વિદ્યાર્થી મિત્રો બરાબર ચેક કરી લે કે તમારા જે માર્ક છે, બરાબર, એ કેટલા થઈ રહ્યા છે, રાઈટ? ચલો ભાઈ, હવે આના સાથે તમારા કેટલા માર્ક થઈ રહ્યા છે તમે મને કમેન્ટ કરીને જણાવજો કે સર, મારા આટલા માર્ક થઈ રહ્યા છે, બરાબર, એક્સ વાય ઝેડ તમારા જે પણ માર્ક થઈ રહ્યા હોય, ઓકે. બાકી તો ભાઈ આપણી એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેજો, Mayur Ahirrao, જેના ઉપર તમને ઘણા બધા બરાબર કોર્સિસ મળી જશે, ટેસ્ટ સિરીઝ પણ મળી જશે. સો આગળ તમારે અંડર ગ્રેજ્યુએટ લેવલની તમારે જો એક્ઝામ આપી હોય આરઆરબી એનટીપીસીની તો ટેસ્ટ સિરીઝ તમને અવેલેબલ છે, એ મળી જશે. ફ્રી કોર્સિસ અવેલેબલ છે, રાઈટ? ઈ બુક બરાબર આપણા પાસે અવેલેબલ છે. ઘણી બધી વસ્તુ છે જે તમે એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો ભાઈ એપ્લિકેશનને બરાબર ડાઉનલોડ કરી લેવી. ચલો, ત્યારબાદ ભાઈ બસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો વિડીયોને અને લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો તમે શું કરી શકો છો? કમેન્ટ કરી શકો છો. તો આ સાથે અહીંયા સુધી બરાબર સેશન રાખીએ છીએ. મળીએ છીએ આપણે આપણા બીજા સેશનની અંદર. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.